એ ભાઈ, એવું પૂછ કે તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે. મળ્યું તો એવું પૂછ.
ના ના, હમણાંથી તો અઠવાડિયેથી તો મારા ભાગમાં એટલું કોમ આવ્યું છે, એટલું કોમ આવ્યું છે ને ના પૂછે વાત. અને મારો મોટો ભાઈ આજ સુધી મને પોણી તો પોણી કદી કશું કામ ના કરવા દેતો. હમણાં અઠવાડિયેથી એવો બીમાર પડ્યો છે ને, નહીં ખાતો નહીં પીતો. અને હમણાં દવાખાને તો આ હા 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 નહીં તો બેથી ત્રણ લાખ રૂપિયા એના પાછળ વાપરી દીધા, કોઈ હરખાઈ જ નહીં આપવા દેતો ને. શું થયું છે મારો ભાઈ એટલે ભગવાનનો માણસ હતો. આ સુધી મને કદી આ સુધી એમ નહીં કીધું ખાસ કે તું હેતરમાં જા. અને હવે આ પાવરા પકડવા પડે છે, આ તઈ નાથી પોણી વાતો પેણ જારમાં. અને તમે જો તો કદી જીવનમાં કોમ કર્યું નહીં અને આ પોણી વાળીને આવ્યો છું. અલે અલે આ વધારે બીમાર હોય એવો લાગે છે. ઉધરો ઉધરો જઈ છે, મને જવા દે જલ્દી ફટોફટ. આ મને ખબર છે મારો મોટો ભાઈ બહુ બીમાર પડી ગયો છે. અલે મોટા ભાઈ, ચા આ દવાનો કોઈ અસર નહીં થતી હો?
હા, કશું નહીં દાદે.
હારો જબ્બર બીમાર પડી ગયો છે હમણાંથી તો.
મને લાગે દરેક લાગી પણ કોક નહીં. પેલા વિવાહ જો ને દાલનું ખાવાનું મને ભાવતું જ નહીં.
ઓમાય તારા તો જો જોનમાં જે હોય કે અવસર હોય કે ગમે તે હોય, બે હાથે તું તો ખાવા માંડ છે.
બે હા, પેલા ના પેલા બાલિયા છોકરા વિવાહ જો ને તારની મારી પથારી ફરી જઈશ.
આ બાલ્યાનું આમ ખાધું જતી જબ્બર ખાધું તું ને.
અરે ગોટા પોસ પોસ ખાઈ ગયો છું, પોસ લોટા છાશ પી ગયો હતો.
હા મને ખબર હતી તને દરેટ જ લાગી હશે.
પેલા હવે બેઠો હતો ને એની દરેક લાગી.
તો તને ના પાડું છું ઘેર જેટલું ખાવો એ ખાક.
હું કીધું લાવવાનો આયા છે ચોપડો કોઠો કરતા જઈએ.
આમાં મારા માં દરેટ અત્યારે તો કોઈ રહ્યું નહીં. આમાં મારા બાર ગામ કોઈ ગમે તે બાર સમાચાર લઈ લઈએ મારા
પેલો ડોશી બા કોક કરે છે, મને વાત મળી છે. હાલ કોક આવ્યો હતો ને ભાઈને કહીને જો.
આપણે પાડોશી ગમત હોય ને
ઓહો, આ મારી પોપરનું બોટી જોઈ કે તમારે પોપરનું બોટી થઈ જાય છે ને એટલે કે દરેક છે.
તારી ઓવા હારી આ ચેવરી મોટી થઈ જશે.
હા હમ
આ દરેટ જ છે, મારા ગમે તે કરવું પડશે, મારે ગમે તે એમ જાય એવું તો પડશે જ. એ બાર ડોશીમાં હતો ને, આ ડોશીમાને એડે લેવું પડશે.
ઓવા,
આ પૂછતો પૂછતો જાઉં.
પેલા પછલા પૂછ, પછલા ખબર છે, પછલો છોકરાને લઈને જોતું.
અને ઈકોન પેલા ગામના સરપંચ દલુપા આવે ને, દલુપાને પેલા પૂછી આવું અને દલુપાને પૂછી ઈવોને એડ્રેસ લઈ લઉં અને બધું શીખીને આવું કીધું.
ઓવા, હા હા,
તો તને હું હાજો કરાયો.
હા.
શું કીધું? મારે જવું તો પડશે, આમાં ગમે તે કરીને દલુપાન ભેગો થાવ, દલુ બાપાથી આમ પાણ જવું. હું આવું છું. શું કીધું મોટા ભાઈ?
હમ.
જવું તો પડશે.
હમ વાતાવરણ બહુ ખરાબ કર્યું છે. આ સીઝન જ મોદા પડવાની હેડે છે ને, હમણાં જ આપણી તબિયત ખરાબ થઈ જઈ હતી, કમ્પ્લીટ થઈ જાય, પણ આપણે ઘૂઘરા જાય, આપણે કદી દવાખાને જ્યાં જ નહીં તા, ઘેર જ મટી જાય.
તમે દલબા દલુબા સર તમે ને?
હા કાકા, શે ગમમાં આયા ગયો?
હા, પર પાડોશી ગામમાંથી.
શું પાડોશી ગમ?
આ રેણો ગઠોમણ.
હા હા, બરાબર બરાબર, બેહો બેહો બેહો.
હું યાર કેટલી જગ્યાએ પૂછતો પૂછતો આવ્યો.
હું પૂછતા હતા એમ તો કયો.
આ તમારું ગામ જ નું નામ જ પેલા હતા ને દલબા સરપંચ, ઈવાના ઘેર માટે પૂછતો પૂછતો આવતો હતો.
હા હા, બરાબર બરાબર છે. બોલો, હું કોમ પડી ગયો?
આના વાટમાં તમારે પેલો કૂતરો
કૂતરો અત્યારે આપણા ગામમાં એટલે ફટ દઈને લાવું લઈ લી, ફટ દઈને લાવું લઈ લી.
આ ધોકું લેવું પડ્યું યાર. દોરાય મને તો કેનાલ પર એવો દોરાયો ને તે આ ધોતી ને એકલી બે વખત પહેરી તાને.
હમ બરેબર બરેબર.
અને ભાઈ એટલે એક નંબરનો માણસ હતો યાર.
હમ
હું આલે તમે છો ઊંધો ઊંધો લ્યો તમે.
જતો રહ્યો. આમાં તમે બોલો છો એવું એટલે પછી મારા જ ઊંધું લેવું પડે કે હતો કી હતો તાણ.
જાતો નતો રહ્યો પણ અત્યારે બીમાર પડ્યો હો.
હા, એમ કે કે યાર તમારે જીભ શકવું છે પછી.
એ તો બોલવાનું ચોપડા જીભ ઓમાય થાય ને ઓમાય થાય,
હા, તે હું ડોક્ટર નહીં યાર, ઘેર જતા રહો.
ડોક્ટરની જરૂર નહીં મારે.
તાણ
મેં અમારા ગામમાં તો કોઈ દરેક બોલતું નહીં,
હું એ નહીં પડતો, ઘેર જતા રહો.
પણ બી વાત હોભરી
હા, તે પણ વાત આપણી ખોટી આપણી, હું બોલતો જ નહીં ને.
કે તમારા પાડોશીમાં કોઈ આજુબાજુ કોઈ માજી હોય ને એ દરેક જબ્બર બોધો
ઓ વાહ, એ તો પેલો કિષ્ણાભાઈ બુધરજી ઘેરથી યાર બહુ હતી જ લ્યો હતા.
બોધો ને
આ રહ્યો, જો જો પેલા બાદ જો.
તે ચાનો મું ચાનો મું બધા ખોરતો. અમારા અમારા ગામમાં તો કોઈ સજ નહીં.
તમે શીખવા આવ્યા છો સ્પેશિયલ?
આ શીખવો તો પડશે. મારો મોટો ભાઈ એવો માણસ છે ને, લાખ રૂપિયા માણસ હતો યાર. મને આજ સુધી
તય ખાલી ફોનમાં કીધો તોય મટી જોત. તારે ફોનમાં તય ધરેટો બધું છે.
મને આજ માગ્યું હોય આલ્યું હોય અને આજ બીમાર પડે તો મારે જોયું નહીં જતું.
દયા આવે છે એમ.
તાણ એ એના માટે દોડતો દોરવા આવ્યો છું.
હા, લ્યો હેડો હેડો, શીખો તાણ હેડો.
તમે વાળ્યું ઘર
આ આ પાડો છે એમાં ભાળવાનું શું હવે?
તો મને લઈ જાઓ ને યાર, તો લઈ જાઓ ને યાર, મારે એટલું કામ કરાવો તમે.
લ્યો શો ના પાડી, હેડો.
લે હટજો.
હા, બેઠો એસ.
હા.
આ બેઠો એ જ ને.
હા રહ્યો, આ જ દરેક બોતીસ.
ઓય.
ઓવા ઓવા ઓવા
હા, શું કામ આવે છે? બેહો.
બેહો બેહો.
હું કહેતો હતો અમારો મોટો ભાઈ છે ને યુવાન પેલે જોનમાં જ્યાં તા તે બરોબરની ધરેટ લાગી જશે.
હા હા હા. તે ધરેલ બાંધવાની છે.
ધરેટ બોધવા માટે એ તો હોય હેડી કઈ એવું છે નહીં.
હમ તે મને હેડાતું તો નહીં, અમે એવું કરશું તાન.
તો તમે એમાં કોક શીખવાડો તો ઘેર જઈને કોક કરીએ.
તો પેલા સોન લેજો, પછી મરચું લેજો, મેઠું લેજો, પછી લેબડો લેજો, લોટો પાણી ભરજો અને થોડુંક સોપ કે ગમે કટકો નાખજો
હમ હમ હા હા
લોખંડનો
લોખંડનો, અને પછી લેબડોમાં નાખજો, પછી દરેક બધજો.
હા પછી તો કમ્પ્લીટ થઈ જાય ને?
હા, કમ્પ્લીટ થઈ જજો.
પેલું સોણ વાળું કેજો ઉપર ઓન પેલું સપ્પા વાળું કોક નહીં કરતો આમ સોકડી અને થાળી છે એટલે પ્લાસ્ટિક ની થાળી પ્લાસ્ટિક ની લેવાની,
હા, સોન નાખવાનું ઉપર લોટો ફેવડી ઓવે ચપ્પાને આમ સોકડી કરી અને ઉપર આમ હાથ વખત ફેવરજો. લોખંડની ગમે તે થાળી હોય.
પ્લાસ્ટિક ના લેતા ના નહીં સોટા પાછી દરે
એટલે મોય અંગારા મંગારા આપશી,
ઓવે વાહ, ગારા બધું આવે,
આવું જ ને યાર.
બધું જ આવી જાય.
તમને ખબર છે ને એટલે એટલું બધું ભાડું બગાડે ના સાડા ત્રણસો રૂપિયા ખોટું બગાડ્યું.
બધું ઉપર પાંચ વખત ફેરવાશો તો કમ્પ્લીટ થઈ જશે.
અલ્યા ભાઈ આવરી તો કીધેલ આવરી ગયું.
આવડી ગયું ને? સ્પેશિયલ ખાલી શીખવા જ આવ્યા હતા ને તમે, જઈને બોધી દેજો તાણ.
આ માજી હેડી એક એવો નહીં.
હું હું લેવાની ખબર પડી ને? થાળી, પાલું, સોણનો લપ્પો લેવાનો,
થાળી, પાલું,
હા,
મેઠું, મરચું, લેબરો
બાર લેવાના પાછા,
બાલ લેવાના
બાર લેવાનું કીધું.
રોટલો બોટલો પડ્યો હોય તો એમાં નાખવાનો,
આ બધું મિક્સ કરી એના પર હાથ પર ફેવરી મેખી દેવાનું કીધું.
બહુ આમ આમ છોડવાનું નહીં ઉપર આમ,
બોધી
એ તો સોરું તો પડશે જ ને.
અને પાછું આમ ટેસ્ટ મારવાનો કે પાલું ખુલે છે કે નહીં.
ધરે લાગી હોય તો પછી ઉપર જ નહીં, એ તો કમ્પ્લીટ થઈ જાય.
કટ કટ બોલે છે એવું બોલે, કટ કટ બોલે, જબ્બર લાગે છે, ટક ટક બોલશે મોય.
તાણ
તો લેવડો તાણ
બંધી કાઢ જો.
હા તો આપણે હવે જઈએ, મારે એ કરવું જ પડશે.
જવું છે, બોધી દેજો જઈને પાછા કમ્પ્લીટ હો.
તાણ કરવું તો પડશે જ ને.
ખરું જ પડે ને યાર.
તાણ મારો મોટો ભાઈ એ તો ભગવાનનો માણસ હતો, એટલે આ એના માટે દોડીને આટલા આવ્યો હું.
હા હા યાર બરોબર.
તાણ લ્યો તમારો ખૂબ ખૂબ આભાર. તે તમે યાર આટલો સુધી તમે રસ્તો બતાવ્યો યાર.
હા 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 એ હા હો એ હા આવજો તાણ.
શું કીધું? હું આશા થાય હું જઈને આ બધું કરી દઉં છું.
હા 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 પેલું કૂતરો પેલો.
હો
મોટા ભાઈ તારા માટે તો હું શેઠ જઈને આવ્યો કે તાણે તમે કીધું એ દલભાઈ પાન સરપંચ પાન જ્યો અને ત્યાં તો કાકી કીધો એટલે બધું મેં શીખડાયો તા તારે બધવાનું
હા આવજો. હમ તું ઘર હેડ તાનજી.
હું બધું લાવી તને હાલત ધરે બધે હું.
હાર હાર.
અને હું કહેતો હતો એમાં તારા હંગાતે લે હરજે, તું ઊભો થઈ જાય હરજે, ઊભો થા.
હમ હા
તો યાર મારા મોટો ભાઈ થઈને યાર આટલો બે થઈ ગયો લો સાંભળ તો. આ લેબરામ પણ તો મેઠું, મરચું, લોખંડ, અંગાર, છોણ બધી વસ્તુ લઈ લીધી છે બધો. અને તમારે બાકી તમારા બાલ જો આવાના બાલ જ ઘણા છે. આ જો બાલે લઈ લીધા, એ આ મેકી દીધા. આ હું તો હું દરેક બોલવાની પાછું દરેકમાં બોલાય નહીં, જો બોલતો નહીં એમ હો બધું છું.
ના બોલો, પેટમાં ભરાવ ઓછો થાય છે હો, ભરાવ ઓછો થાય છે લાગે છે.
બોલે બોલે.
બોલવાનું નહીં ગમો, બોલવાનું નહીં. જો આ બધું આમાં નાખવાનું. જો બોલે તો બડબડ બોલે. એ મને આમ કરી દેવાનું. એ
કટર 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 બોલે છે મારું બધું રોજ ખરા.
તું જો ચેવું બોલ્યું,
બોધવાની ખરી હો.
તું જોઈ લે.
હા
હાલ હા ખા. આ કેટલું બોલતો તું
હા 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 ટાઈટ થઈ જાય થઈ ને.
થઈ ને તાણ લે. આ છોકરો ઉપર છે બધું.
આહા હાય, અમુક કરાર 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 બોલે છે.
હા થયું ને?
ઉપે સર.
જો તારે બંધાઈ જશે.
કમ્પ્લેટ બોલ.
લે આમ કમ્પ્લીટ થઈ ગયું ને.
હોવા.
આમ તું પગ ખંચેરી ઉભો રહી જાય ને. મોન બાયણા મેકી દઉં છું આમ.
હા હા હા
હા આવો આમ તું છો ખાવા ના જતો આમ.
હા, ના તો ભૂલથી. હા,
હા આવી બધું દરેક લાગે તો ખબર નહીં પડતી. તાણ આ મેકી આવું બાયણા જઈને આમ બધું.
અમુક મટી હો ભાઈ દરેક બાજુ થાણે વધાર્યો તો ઓન મળજો પાછા, જરૂરથી મળજો. કમ્પ્લીટ દરેક બાજુ છે એકસો વીસ ટકા. હા, અને ના માટે એની ગેરંટી. હા હા, એકસો એક ટકા.